પશ્ચિમ કચ્છ SP અને બોર્ડર રેન્જ આઈજી તેમજ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આજે મેરેથોન દોડનું કરાયું સફળ આયોજન. છેલ્લા બે દિવસથી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ભુજ ખાતે રમતોત્સવ, ત્યારબાદ કચ્છની સરહદના છેલ્લા ગામ કુરન ખાતે અખંડ ભારત પોલીસ મિત્રનું આયોજન સફળ રીતે પૂર્ણ કર્યા બાદ આજે ભુજના જુબેલી ગ્રાઉન્ડ ખાતે રવિવારના દિવસે સવારે સાત વાગે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. આ બાબતે કચ્છ મોરબીના યુવા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે
મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ દિવસથી સરહદનું પહેલું ગામ કુરન મધ્યે આઈજી, ડીજીપી સાહેબશ્રી અને સર્વે પોલીસ અધિકારી મિત્રોની ઉપસ્થિતિની અંદર અખંડ પોલીસ મિત્ર સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું અને વિશેષ રૂપે બે હજારથી વધારે લોકોની ત્યાં ઉપસ્થિતિ રહી અને જે મુખ્ય પોલીસ મિત્રો દ્વારા સમાજને એક સંદેશો આપવાની વાત છે, જે કચ્છ ફિટ કચ્છ ક્લીનના નારા સાથે પોલીસ સ્પોર્ટ્સ મીટનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી અનેક વિવિધ આયોજનો થયા છે. પશ્ચિમ કચ્છની અંદર વિશેષ રૂપે ભુજની અંદર આજે સવારે પોલીસ મેગા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું અને હજારો વિદ્યાર્થીઓ, હજારો યુવાન ભાઈ બહેનો, સૌ સિનિયર સિટીઝન લોકો, અલગ અલગ સંસ્થાઓના સૌ વડાઓએ એની અંદર ભાગ લીધો છે. હું આદરણીય રેન્જ આઈજી શ્રી મોથલિયા સાહેબ, આદરણીય શ્રી એસપી શ્રી મહેન્દ્રભાઈ, આદરણીય શ્રી સૌ ડીવાયએસપી મિત્રશ્રીઓ, એમના સૌ અધિકારીશ્રીઓ, સૌ પોલીસ મિત્રો, એમને શુભકામના પાઠવું છું અને આ મેરેથોન દોડની અંદર જેને પાર્ટિસિપેટ કર્યું છે એમને પણ હું અભિનંદન પાઠવું છું. અને મુખ્ય જે પોલીસનો એક સંદેશો છે કે પોલીસ પ્રજાનો મિત્ર બને અને સમાજની અંદર એક અવેરનેસ આવે, ડ્રગ્સ પ્રત્યે જાગૃતતા આવે, ટ્રાફિક નિયમો પ્રત્યે અવેરનેસ આવે, અન્ય કાર્યો પ્રત્યે પણ અવેરનેસ આવે અને જેના ભાગરૂપે આ કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો હતો.
ભુજના હૃદયસમા જુબિલી ગ્રાઉન્ડ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસની વિચારધારાથી આનંદિત થઈને મોટી સંખ્યામાં જનમેદનીની સરાહનીય કાર્યને વધાવવા મેરેથોન દોડમાં જોડાયા હતા. આ વિશે ડીવાયએસપી એ આર જણકાતે જણાવ્યું હતું કે
આપણે મહેરબાન આઈજીપી શ્રી મોથલિયા સાહેબની પ્રેરણાથી આપણા પશ્ચિમ કચ્છના એસપી મહેન્દ્ર બગડિયા સાહેબે ખૂબ મોટા પ્રમાણમાં આપણા વિચારો જે છે કે જેમાં Clean Kutch, Fit Kutch, traffic and cyber awareness, સાથોસાથ તમામ સરકારી વિભાગની એજન્સીઓ વચ્ચે સંકલન અને સમન્વય જળવાય અને લોકોની સુખાકારી માટે ત્વરિત કામ થાય, સાથોસાથ લોકોનો તંત્ર ઉપરનો વિશ્વાસ સબળ બને અને આપણા જે કોસ્ટલ વિસ્તારના તેમજ બાઉન્ડ્રી જે છે બોર્ડર વિસ્તારના છેવાડાના ગામડાના રહેતા લોકોમાં એક પોલીસ પ્રત્યે, સંસ્થા પ્રત્યે, સરકારી એજન્સીઓ પ્રત્યે વિશ્વાસ કેળવાય અને એની મદદથી આ જે કોઈ પણ વિકટ પરિસ્થિતિઓ આવે ત્યારે એના સંકલનમાં રહી અને આપણે કામ પાર પાડી શકીએ અને એ લોકોના દિલમાં દેશ પ્રત્યેનો પ્રેમ ખૂબ જ જાગૃત થાય એ માટેના આ પ્રયાસની સાથે આપણે કુલ ત્રણ દિવસનું આયોજન કર્યું છે, જેમાં આજે મેરેથોનનો મુખ્ય હેતુ છે કે clean Kutch, fit Kutch, drugs ઉન્મૂલન અને ટ્રાફિક તેમજ સાયબર અવેરનેસ. યુવાનોની અંદર શરીર સૌષ્ઠવ વધે, દેશ દાજ દેશ પ્રત્યેનો પ્રેમ વધે અને એ પોતે પણ એટલું જ સમજે કે આ દેશ આપણા માટે જે છે એનાથી વિશેષ કાંઈ નહીં. આપણો ભારત શ્રેષ્ઠ ભારત બને એ પ્રણ સાથેનું આ મેરેથોનનું આયોજન કર્યું છે અને હરેક યુવાનની અંદર દેશ પ્રત્યેની ભાવના પ્રબળ બને એવા ઉદ્દેશ સાથે આ આયોજન થયું છે, જેમાં આ તમામ ફંક્શનની અંદર આપણા ગુજરાતના ડીજીપી સાહેબ શ્રી હાજર રહ્યા એટલે તમામ લોકોનો જુસ્સો અનેક ગણો વધી ગયો છે. તમામ એજન્સીઓના વડાઓ હાજર રહ્યા આ ફંક્શનમાં, એટલે પણ ખૂબ જ એક નવી ક્રાંતિ કચ્છની અંદર તમને જોવા મળે છે. એના આજે મેરેથોન દોડની અંદર આપ જોઈ શકો છો કે નાના ઉંમરના બાળકોથી માંડી અને મોટી ઉંમરના સિનિયર સિટીઝનો કુલ અલગ અલગ ચાર પડાવની અંદર આપણે આપણા એમપી સાહેબે, આપણા આઈજીપી સાહેબે ગ્રીન ઝંડી બતાવી એ લોકોને મેરેથોનને ખુલ્લું મૂક્યું છે, જેમાં અંદાજિત પાંચેક હજાર જેટલા આપણા ગ્રામજનો હાજર રહ્યા છે. આપ જે અત્યારે જોઈ શકો છો, માત્ર ભુજની અંદર નથી, તમામ તાલુકાની અંદર, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે મેરેથોન ચાલુ છે અને ખૂબ જ એનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે.
આ મેરેથોન દોડમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, બીએસએફના જવાનો, પોલીસ જવાન, મહિલા પોલીસ, સિનિયર સિટીઝનો, શિક્ષકો તેમજ જાગૃત નાગરિકો સ્વેચ્છાએ જોડાયા હતા. આ મેરેથોન દોડ જ્યુબિલી ગ્રાઉન્ડથી town hall, Kenson tower, R D Varsani, Leuva Patel hospital થઈને પરત જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને વય અનુસાર ચારેય ગ્રુપના પુરુષ અને મહિલા વિજેતાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, પાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી, પશ્ચિમ કચ્છ SP Bagadiya, બોર્ડર રેન્જ આઈજી મોથાલિયા, police કર્મીઓ, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ સહિતના આગેવાનોએ હાજરી આપીને પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ બંધાય તે ઉદ્દેશ્યને વધાવ્યો હતો. આ ત્રિદિવસીય કાર્યક્રમને પશ્ચિમ કચ્છ પોલીસની વિચારધારાને વધાવી લીધી હોવાનું સ્પષ્ટ ચિત્ર જોવા મળ્યું હતું. સ્ટોરી બાય પ્રતીક જોશી સાથે સાકિબ લાડકા, ભુજ.